સુરતના bhestan વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. live in સંબંધમાં રહેતી પિસ્તાળીસ વર્ષની મીના ગામિતની તેના પ્રેમી gulab badgujar દ્વારા હત્યા કરવામાં આવી છે. શુક્રવારે ઘરમાંથી મીનાની લાશ મળી આવતા પોલીસ તપાસમાં ખુલ્યું છે કે બોથડ પદાર્થથી હુમલો કરાતા તેણીનું મોત થયું હતું. ગુલાબ બડગુજરને પોલીસે ઝડપીને વધુ પૂછપરછ શરૂ કરી છે.
સુરતના ભેસ્તાન જમનાનગર વિસ્તારમાં પિસ્તાળીસ વર્ષની મીના ગામિતની તેના પ્રેમી દ્વારા હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. શુક્રવારે મીનાની લાશ ઘરમાંથી મળી આવી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ મુજબ તેને બોથડ પદાર્થ વડે ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. ભેસ્તાન પોલીસે તપાસ દરમિયાન મીનાનો સાથી ગુલાબ બડગુજરને ઝડપી પાડ્યો છે. પ્રાથમિક તપાસ મુજબ મીના મૂળ જલગાંવની રહેવાસી છે અને તેને પહેલા પતિ સાથેના ત્રણ સંતાનો છે. ત્રણ વર્ષ પહેલા તેણે પતિથી અલગ થઈને ગુલાબ સાથે લિવ ઇન સંબંધમાં રહેવાનું શરૂ કર્યું હતું. બે દિવસ અગાઉ કોઈ વાતને લઈ મીના અને ગુલાબ વચ્ચે ઝઘડો થયો હતો. ગુસ્સાના ઢોળાવમાં ગુલાબે મીનાને બોથડ પદાર્થથી ઘાયલ કરી દીધી હતી, જેના કારણે તેનું મોત થયું હતું. પોલીસ વધુ તપાસ કરી રહી છે અને ગુલાબ સામે હત્યાનો ગુનો નોંધાયો છે. મીના અને ગુલાબ વચ્ચે ઝઘડાથી શરૂ થયેલો વિવાદ હત્યા સુધી પહોંચતા વિસ્તારમાં હલચલ મચી છે. ભેસ્તાન પોલીસે ગુલાબ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે અને ઘટનાની સંપૂર્ણ તપાસ ચાલુ છે.